સુરત જિલ્લામાં પણ મેઘો મહેરબાન છે. ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદને પગલે નદી નાળા ઓવરફ્લો થયા. સુરતના માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. માંગરોળના વેલાછા ગામે કીમ નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો. વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સંપર્ક પણ તૂટ્યો છે. નદીમાં ભારે પાણીની આવક થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. કીમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. તો છેલ્લા 3 દિવસથી અહીંયા વરસાદ છે. સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તાર, જિલ્લાના અન્ય ગ્રામીણ વિસ્તારોમાં પણ અને તાલુકાઓમાં પણ વરસાદના અહેવાલ છે. કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે અને તેના આકાશી દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. પાણીની આવક થતાં ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. જો કે અહીંયા લો લેવલ બ્રિજ છે એ પાણીમાં ડૂબ્યો છે અને વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સીધો સંપર્ક તૂટ્યો છે. ત્યારે આ અંગે વહીવટી તંત્ર પણ લોકોને સૂચના આપી રહ્યું છે કે આ બ્રિજ જે છે ત્યાંથી પસાર ન થવામાં આવે. માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. માંગરોળના વેલાછા ગામે કીમ નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબ્યો છે. વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સંપર્ક તૂટ્યો છે.